તો ખેડા જિલ્લાના ઉત્તરસંડા ગામે છેલ્લા ઘણા વર્ષોથી હેઝાક્લીન બાયોમેડિકલ વેસ્ટ કંપની દ્વારા બાયોમેડિકલ વેસ્ટ સળગાવવાને લઈને ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ અંગે અનેક વખત ગાંધીનગર સુધીની રજૂઆતો છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કે કામગીરી કરવામાં ન આવતા ઉત્તરસંડા ગામના સરપંચ અને સ્થાનિક ગ્રામજનો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર મામલે ગાંધીનગર જીપીસીબી ખાતે પહોંચી આરબી બારડ ચેરમેનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને બાયોમેડિકલ વેસ્ટને લઈને ઉગ્ર રજૂઆત કરી ત્વરિત કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવ્યું હતું.
ઉત્તરસંડા ગામમાં છેલ્લા 11 વર્ષથી હેઝાક્લીન બાયોમેડિકલ વેસ્ટ કાર્યરત છે અને તેને બંધ કરાવવા માટે અમે ગામજનો આજે આવ્યા છીએ. જો સાહેબને અમે આવેદનપત્ર આપ્યું, સાહેબે અમને કહ્યું છે કે તપાસ કરાવીશું અમે અને તપાસ કરાવીને એક્શન લઈશું. પણ અમે 11 વર્ષથી આવીએ છીએ, 11 વર્ષથી અમે આ એકની એક જ વસ્તુ સાંભળવામાં આવે છે અમને લોકોને, ગામવાળાને, કે તપાસ કરાવીશું અમે, પણ હજુ લગીને એ લોકોની તપાસ પૂરી થઈ નથી.
ઉત્તરસંડા ગ્રામજનો આ બાયોમેડિકલ વેસ્ટ જે ગેરકાયદેસર પરમિશન આપી છે એનો વિરોધ કરી રહ્યા છે અને એના વિરોધ પેટે જ આજે ફરીથી જીપીસીબીના ચેરમેનને અમે આવેદનપત્ર આપ્યું છે અને એમને એવું કીધું છે કે અમે તપાસ કરી અને જણાવીશું, પણ એ દર વખતે એકને એક જવાબ આપે છે. તો હું મીડિયા દ્વારા સરકારશ્રીને પણ જણાવવા માગું છું અને જીપીસીબીના બોર્ડને પણ જણાવવા માગું છું કે જે જેડી પટેલે ગેરકાયદેસર યુનિટ કર્યું છે અને વહેલામાં વહેલી તકે જો આ વસ્તુ બંધ કરવામાં નહીં આવે તો અમે બધા ફરીથી ગ્રામજનો ભેગા થઈને ઉગ્ર આંદોલન કરીશું.
હાલ જ જ્યારે ઉત્તરસંડાના લોકો તરફથી હમણાં જ આવેદનપત્ર આપ્યું છે, ફરીવાર આપણે તપાસ કરાવી લઈશું, ફરીવાર આપણે જરૂર પડે તેના જે પેરામીટર્સ છે એ ચેક કરાવી લઈશું અને જે કંઈ નિયમ મુજબ થતું હશે એ કોઈ કાર્યવાહી કરીશું.